નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના તલના બજાર ભાવની વાત કરીએ તો ધારી 1774થી 1774, ઉપલેટા 1610થી 1760, ખાંભા 1476થી 1476, બાબરા 1605થી 2025, મેંદરડા 1250થી 1700, રાપર 1531થી 1531, ભેસાણા 1001થી 1941, રાજકોટ 1500થી 2300, સાવરકુંડલા 1675થી 2121, મોરબી 1500થી 1928, વિસાવદર 1625થી 1971, સમી 1460થી 1460, અમરેલી 1100થી 2300, ધાંગધ્રા 1334થી 1818, ગોંડલ 1400થી 2061, વાંકાનેર 1400થી 2000, બોટાદ 1300થી 2240, બાવડા 1200થી 1200, ભાવનગર 1700થી 2812, જેતપુર 1400થી 2146, ધાનેરા 1590થી 1676, જસદણ 1300થી 2125, જુનાગઢ 1400થી 2058, પાલીતાણા 1605થી 2055, તળાજા 1455થી 2100, કોડીનાર 1375થી 1880, ભુજ 1400થી 1500, જામજોધપુર 1400થી 2001, કડી 1580થી 1780, મહુવા 1300થી 2191, હળવદ 1501થી 2015, જામનગર 1600થી 2000, જામખંભાળિયા 1500થી 1890, વિરમગામ 1462થી 1760, વિસનગર 1450થી 1450, માણસા 1600થી 1600, ઊંઝા 1100થી 2411.